આ ટ્યુટોરીયલમાં આપણે રોઝ એન્ડ coloms વિશે ચર્ચા કરશું. હવે અહીં જે ડેટા આપણે એન્ટર કરેલો છે, જેમાં ભૂલથી હું વચ્ચે એક ડેટા એન્ટર કરતા ભૂલી ગયો છું. જો હું વચ્ચે ડેટા એન્ટર કરવા માટે બાકીનો ડેટા કટ અને પેસ્ટ વડે મૂવ કરી શકું, પરંતુ બાકીનો બધો ડેટા સિલેક્ટ કરવો, ત્યારબાદ કટ કરવો અને પેસ્ટ કરવો તે બહુ લાંબી પદ્ધતિ બની રહે. આનો એક સરળ ઉપાય એ છે કે ત્યાં વચ્ચે એક નવી row ઇન્સર્ટ કરીએ. નવી row જ્યાં ઇન્સર્ટ કરાવવી હોય ત્યાં ક્લિક કરો. જે જગ્યાએ row ઇન્સર્ટ કરવી છે તે જગ્યા એટલે કે સેલને સિલેક્ટ કરો. ઇન્સર્ટ મેન્યુમાં જઈ raw અબાવ અને row બિલો એમ બે ઓપ્શન્સ જોવા મળશે. જો તમારે સિલેક્ટ કરેલી જગ્યાથી ઉપરની બાજુએ row જોઈતી હોય તો raw અબાવ સિલેક્ટ કરો અને જો સિલેક્ટ કરેલી જગ્યાથી નીચેની બાજુએ row જોઈતી હોય તો row બિલો સિલેક્ટ કરો. આ રીતે તમે અહીં row ઇન્સર્ટ કરી શકો. આ ઉપરાંત તમે અહીં ડાબી બાજુએ આવેલા row નંબર્સ, row હેડિંગ્સમાંથી જે જગ્યાએ row ઇન્સર્ટ કરાવવી હોય તે row numbers, row headings select કરી તેના પર રાઇટ ક્લિક કરો. રાઇટ ક્લિક મેન્યુમાંથી ઇન્સર્ટ વન અબાવ અથવા ઇન્સર્ટ વન બિલો સિલેક્ટ કરો. તો તમે આ રીતે પણ row ઇન્સર્ટ કરાવી શકો. હવે દાખલા તરીકે તમારે નવી કોલમને ઇન્સર્ટ કરવી છે, તો જે રીતે આપણે આગળ જોઈ ગયા તે જ મુજબ જે જગ્યાએ કોલમ ઇન્સર્ટ કરવી છે તે જગ્યા એટલે કે સેલને સિલેક્ટ કરો. ઇન્સર્ટ મેન્યુમાં જઈ કોલમ લેફ્ટ અને કોલમ રાઇટ એમ બે ઓપ્શન્સ જોવા મળશે. જો તમારે સિલેક્ટ કરેલી જગ્યાથી ડાબી બાજુએ કોલમ જોઈતી હોય તો કોલમ લેફ્ટ સિલેક્ટ કરો અને જો સિલેક્ટ કરેલી જગ્યાથી જમણી બાજુએ કોલમ જોઈતી હોય તો કોલમ રાઇટ સિલેક્ટ કરો. આ રીતે તમે અહીં કોલમ ઇન્સર્ટ કરી શકો. જેમ આપણે વ્યૂપોર્ટમાંથી રોને ઇન્સર્ટ કરી જોયું તે જ રીતે અહીં ઉપરની બાજુએ આવેલા કોલમ આલ્ફાબેટ્સ, કોલમ હેડિંગ્સમાંથી જે જગ્યાએ કોલમ ઇન્સર્ટ કરાવવી હોય તે કોલમ આલ્ફાબેટ્સને સિલેક્ટ કરી તેના પર રાઇટ ક્લિક કરો. રાઇટ ક્લિક મેન્યુમાંથી ઇન્સર્ટ વન લેફ્ટ અથવા ઇન્સર્ટ વન રાઇટ સિલેક્ટ કરો. તો તમે આ રીતે પણ કોલમ ઇન્સર્ટ કરાવી શકો. હવે જો તમારે કોઈ row કે કોલમને ડિલીટ કરવી છે તો પહેલા જે તે row અથવા સેલ સિલેક્ટ કરો કે જેને તમે ડિલીટ કરવા માંગો છો. ત્યારબાદ એડિટ મેન્યુમાં ડિલીટ row અથવા ડિલીટ કોલમને સિલેક્ટ કરી ડિલીટ કરી શકો.
જેમ આપણે વ્યૂપોર્ટમાંથી row અને કોલમને ઇન્સર્ટ કરતા શીખ્યા, તે જ રીતે અહીં row નંબર્સ, row હેડિંગ્સમાં રાઇટ ક્લિક મેન્યુમાંથી ડિલીટ row અને કોલમ આલ્ફાબેટ્સ, કોલમ હેડિંગ્સમાં રાઇટ ક્લિક મેન્યુમાંથી ડિલીટ કોલમને સિલેક્ટ કરી row અથવા કોલમને ડિલીટ કરી શકો. આગળ જોઈએ તો મારે અહીં કેટલાક સેલમાંથી ડેટાને હટાવવો છે, તો હું તે સેલને સિલેક્ટ કરીશ. જો એકથી વધારે સેલ હોય તો અહીં હું જેટલો એરિયા હટાવવાનો છે તે સિલેક્ટ કરીશ. સેલ એરિયા સિલેક્ટ કરવા માટે આપેલું સેલ અને ત્યારબાદ છેલ્લું સેલ કે જેટલો એરિયા સિલેક્ટ કરવો છે તેના માટે હું શિફ્ટ સાથે છેલ્લું સિલેક્શન કરીશ, જેને મલ્ટી પેનલ સિલેક્શન પણ કહે છે. ત્યારબાદ એડિટ મેન્યુમાં ડિલીટ વેલ્યુઝને સિલેક્ટ કરો, જેથી વેલ્યુઝ ડિલીટ થઈ જશે. મિત્રો, આ ટ્યુટોરિયલમાં સ્પ્રેડશીટની અંદર inserting, deleting and clearing rows and coloms વિશેની માહિતી મેળવી.